આ છે અમદાવાદનો કાંકરિયા રોડ. કાંકરિયા રોડની પાછળની સાઈડ આ છે ઝીબ્રા સર્કલ. જો ભાઈ, ઝીબ્રા સર્કલ છે, જોરદાર બનાવવામાં આવ્યું છે. ઝીબ્રા સર્કલથી લેફ્ટ સાઈડ જશો એટલે ભાઈ એક નવું ઓપનિંગ થયું છે, ત્યાં આપણે આજે મુલાકાત લઈએ.
બસ અહીંયા ઊભી.
જો આપણે આરુષી કિચનમાં પહોંચી ગયા છે, નવું ઓપનિંગ કર્યું છે. અને કેમ છો સર, મજામાં છો?
એક નંબર.
તમારું નામ કહી દો પેલા.
મારું નામ પિયુષ લાલવાણી છે.
અને આપણે નવું ઓપનિંગ કર્યું છે.
આપણે બસ બે દિવસ પહેલા આપણે નવું ઓપનિંગ કર્યું છે. આપણે સો રૂપિયામાં ફક્ત બે માર્ગરેટા પીઝા, બે ગાર્લિક બ્રેડ લઈ જાઓ, બે મસાલા મેગી લઈ જાઓ, બે ક્લાસિક બર્ગર લઈ જાઓ, બે ચોકલેટ સેન્ડવિચ લઈ જાઓ અને બે ફ્રેન્ચ ફ્રાઈઝ ફક્ત સો રૂપિયામાં.
માટે ક્યાં આવવાનું છે?
આપણે તમારે આવવાનું છે જીરાફ સર્કલની પાસે દાલચીની રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ સામે આરુષિસ કિચનમાં.
આરુષી કિચનમાં. અને આપણો ટાઈમિંગ શું છે?
આપણો ટાઈમિંગ બપોરે એકથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી ઓપન હોય છે અને આપણે પ્યોર અમૂલની પ્રોડક્ટ્સ જ વાપરીએ. કોફી રાખીએ છીએ, શેક્સ રાખીએ છીએ, બર્ગર રાખીએ છીએ, French fries, pizza, garlic bread, sandwiches, બધા ટાઈપના સેન્ડવિચીસ તમને મળી રહેશે.
અને આપણે પાર્સલ સુવિધા છે અવેલેબલ?
બધી જ બધું જ આપણે પાર્સલ કરી આપીએ છીએ. પીઝા બોક્સીસમાં પરફેક્ટલી પાર્સલ કરીને આપણે આપીએ છીએ. આ આપણે બેઝને એકદમ થોડો ક્રિસ્પી કરવા માટે આપણે લગાવી રહ્યા છીએ બટર.
બટર, બરાબર.
આજે આપણું લિક્વિડ ચીઝ.
લિક્વિડ ચીઝ, બરાબર.
આ આપણે નાખી રહ્યા છીએ પ્યોર અમૂલનું મોઝરેલા ચીઝ. હવે આપણે ચોકલેટ સેન્ડવિચમાં લગાવીશું બટર. આપણે હવે લગાવી રહ્યા છીએ પ્યોર ચોકલેટ. બંધ કરીશું. સિરપ નાખું ને એના પછી એક પેલો એટલે કમ્પ્લીટ આવી જશે.